મિત્રો, છેલ્લા 24 કલાકમાં એવા ઘણા બધા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમના અમુક એવા સમાચાર એ પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી અને ખૂબ જ માહિતીપૂર્વક સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે તમને ખબર પણ નહીં હોય, તો તમારે ફિકર કરવાની જરૂર નથી. એ માટે તો હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની પણ જરૂર નથી અને ન્યૂઝપેપર વાંચવાની પણ જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો એટલે તમને ખબર પડી જશે બધી. તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે તે તમને અહીં મળી જવાના છે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચાર લઈને, તો સીએમ ભૂપેન્દ્ર પટેલનો મહત્વપૂર્ણ અભિગમ. મિત્રો, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિકસિત ગુજરાતે 2047ના વિઝનથી વિકસિત ભારત એર 2047 માટે રાજ્યને અગ્રેસર રાખવાનો નિયમ સાથે શહેરો અને શહેરી વિસ્તારોનો સુઆયોજિત વિકાસ માટે 122.75 કરોડ રૂપિયાના વિકાસ કામોની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. મિત્રો, મુખ્યમંત્રીએ અર્બન મોબિલિટી, સિટી બ્યુટિફિકેશન, આગવી ઓળખના કામો વગેરે માટે 585.35 કરોડ 83 કરોડનો ખર્ચે અનુમતિ આપી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મિત્રો, આ સોનાના ભાવ તમને શા માટે કહી રહ્યા છે? તમને ખબર જ હશે મિત્રો, લગ્નની સિઝનમાં સોના અને ચાંદીના ભાવમાં આસમાને પહોંચી ગયા છે. ટ્રમ્પના ટેરિફ, ડોલરમાં ઘટાડો અને આર્થિક મંદીના ભયના કારણે સોનાના ભાવ આસમાને પહોંચ્યા છે. મિત્રો, સોના ઇતિહાસ રચ્યો છે અને જે ભૌતિક બજારમાં પહેલી વખત 1 લાખ રૂપિયાને પાર પહોંચી ગયો છે. મિત્રો, 24 કેરેટ સોનાનો છેલ્લો ભાવ 10 ગ્રામ દીઠ 97,200 નોંધાયો હતો અને 3% જીએસટીના કારણે સોનાનો ભાવ વધીને 11,016 થયો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગરમી ફરી ભૂકા કાઢશે. ગરમી ફરી ભૂકા કાઢશે. હવામાન વિભાગની ચેતવણી, 2 દિવસ થોડી રાહત બાદ ગરમી ફરીથી વધશે. રાજકોટમાં, ભુજમાં 43 ડિગ્રી અને અમદાવાદમાં 41 ડિગ્રી સુધી તાપમાન જશે, કારણ કે સરકારે સલાહ આપી છે, જરૂર ન હોય તો બહાર ન નીકળો અને પાણી પીતા રહો. મિત્રો, હેલ્મેટ નહીં તો દંડ. સુરતમાં ટ્રાફિક પોલીસે 20 માર્ચથી 20 એપ્રિલ સુધી દરમિયાન હેલ્મેટ ચેકિંગ ઝુંબેશ ચાલુ કરી છે. 1.4 લાખ લોકો હેલ્મેટ વગર પકડાયા છે અને 5.70 કરોડથી વધુ દંડ વસૂલાયો છે. મિત્રો, હેલ્મેટ પહેરો અને જીવ બચાવો. હેલ્મેટ તમારી જ સેફટી માટે જરૂરી છે, સરકારને એમાં કોઈ લાભ થવાનો નથી. અને બીજી કે ગેસ સિલિન્ડરની ટીપ. તમારા ગેસ સિલિન્ડરમાં કેટલો ગેસ બાકી છે? એક સરળ ટ્રીક, ભીનું કપડું લો, સિલિન્ડર પર લપેટો, થોડી વાર પછી કાઢો. જ્યાં ગેસ હશે ત્યાં પાણી રહેશે, જ્યાં નહીં હોય ત્યાં સુકાઈ જશે. આજે જ ટ્રાય કરો મિત્રો, આ તમારા માટે જરૂરથી કંઈક નવું હશે. મહિલાઓ માટે રોજગાર મેળવો. મિત્રો, મહિલાઓ માટે સોનેરી તક. 23 એપ્રિલ એટલે આજે વડોદરામાં વીમા ક્ષેત્રનો રોજગાર મેળો સ્થળ 312 Atlantis Heights, Genda Circle, Reliance Nippon Life ઇન્સ્યોરન્સના સહયોગથી આયોજના. જો કામની શોધમાં હો તો ચૂકશો નહીં, જરૂરથી તપાસ કરો. ખેડૂતો માટે સારા સમાચાર મિત્રો, ચણા અને રાયડાની ખરીદી સરકારના ટેકા ભાવે ખરીદી જરૂર શરૂ કરશે, જેથી ખેડૂતોને યોગ્ય ભાવ મળશે. વીજ જોડાણ સરળ. હવે ખેતી માટે વીજ જોડાણ સરળ મેળવવા 7/12માં બધા માલિકોની સંમતિ જરૂર નહીં, ફક્ત અરજદારનું નામ અને પાણી સ્ત્રોત નો હોવો જોઈએ. કિસાન ક્રેડિટ કાર્ડની વાત કરીએ તો 5 લાખ સુધીની લોન 4% વ્યાજ સાથે ઓનલાઈન કે ઓફલાઈન અરજી કરવી પડશે તમારે. અને બીજી વાત એ કે તેલ હવે સસ્તું થયું છે. મોંઘવારી વચ્ચે રાહત. સિંગ તેલમાં 20 રૂપિયા અને કપાસિયા તેલમાં 10 રૂપિયાનો ઘટાડો. હવે સિંગ તેલના ડબ્બાની 2340 અને કપાસિયા તેલની 2550 રૂપિયા નો ભાવ થયો છે. હવે રસોઈ થોડી સસ્તી થશે. હવામાનની આગાહી તમને જો જણાવું તો અંબાલાલ પટેલની ચેતવણી પ્રમાણે એપ્રિલના અંતે ધૂળની ડમરીઓ અને ભારે પવન 10થી 15 જૂન દરમિયાન વાવાઝોડાની શક્યતા, જેનાથી પણ વધારે વરસાદ પણ થઈ શકે છે. તેના માટે અત્યારથી તૈયાર રહો મિત્રો. બાળકો માટે બેંક ખાતું તમારે ખોલાવવું ખૂબ જ જરૂરી છે. તે આજના મોટા સમાચાર છે. હવે 10 વર્ષનું બાળક પણ બેંક ખાતું ખોલી શકશે અને પોતે ચલાવી શકશે. આરબીઆઈનો એક નવો નિયમ પ્રમાણે 1 જુલાઈ 2025થી લાગુ. બાળકોને બચતની આદત પડશે. હવે નમો લક્ષ્મી યોજના મિત્રો, દીકરીઓ માટે યોજના. ધોરણ 9, 10 થી વિદ્યાર્થીઓને 10,000 અને ધોરણ 11, 12ની વિદ્યાર્થીઓને 15,000ની શિષ્યવૃત્તિ. કુલ 50,000 રૂપિયાની નમો લક્ષ્મી પોર્ટલ રજીસ્ટર કરો મિત્રો. ફ્રી વીજળી. પીએમ સૂર્યઘર યોજના હેઠળ દરેક ઘરને 300 યુનિટ ફ્રી વીજળી મળશે. સોલાર પ્લાન્ટ વગરના 78,000થી 3 લાખ સુધી સબસિડી, 1 કરોડ પરિવારનો લાભ મળશે. ખર્ચ માત્ર 75,021 કરોડ, 2027 સુધી ચાલશે. ગેસ સિલિન્ડરની ડિલિવરી. જો તમે ચોથા માળે રહો અને ગેસ સિલિન્ડરની ડિલિવરી હોકર ઉપર આપવાની ના પાડે તો તમારે ફરિયાદ કરવાની રહેશે. તેનો ટોલ ફ્રી નંબર હું તમને જણાવું તો 1800 2333 555 અથવા 1800 1400માં તમારે કમ્પ્લેન કરી શકો છો. જીપીએસસીની પરીક્ષા. આજે ગુજરાતના 21 જિલ્લામાં જીપીએસસી ક્લાસ 1, 2ની પરીક્ષા 97,000 ઉમેદવારો ભાગ લેશે. પરીક્ષા કેન્દ્ર પોણો કલાક પહેલા પહોંચવાનું રહેશે તમારે. All the best. અને એચડીએફસી બેંકનો ઝટકો મોટો સામે આવ્યો છે. એચડીએફસી બેંકે ફિક્સ ડિપોઝિટના વ્યાજમાં 50 બેસિસ પોઈન્ટ અને સેવિંગ ખાતામાં 25 બેસિસ પોઈન્ટનો ઘટાડો. નવા દર 19 એપ્રિલથી 2025થી લાગુ થશે. રોકાણકારો અત્યારે જ ચેતી જજો તમે. યુપીઆઈ પર જીએસટીની સારા સમાચાર. 2000 રૂપિયાથી વધુ યુપીઆઈના ટ્રાન્ઝેક્શન પર 18% જીએસટીની અફવાઓ ખોટી, નાણાં મંત્રાલયે સ્પષ્ટ કર્યું, કોઈ ટેક્સ નહીં, નિશ્ચિત રહો. પીવાના પાણીની સુવિધા. ગુજરાત સરકારનો મોટો પ્રયાસ, ગામડાઓમાં દરેક ઘરે શુદ્ધ પાણી પહોંચે તે કામ માટે તે કામ ચાલુ છે. જો કોઈ સમસ્યા હોય તો તમે ટોલ ફ્રી નંબર 1916 પર અત્યારે જ ફોન કરો. બસ આટલું જ મિત્રો. આ હતા આજના મુખ્ય સમાચાર. આવી જ રસપ્રદ અને ઉપયોગી માહિતી માટે અમારી સાથે જોડાઈ રહો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ન કરવાનું ન ભૂલતા. નમસ્તે, thank you.